એક સંકલ્પ દ્રઢ થાય સરકારના મુખિયાના મનમાં, અને અહીંયા તો વિકાસના સંકલ્પ સિવાય બીજું કંઈ છે જ નહીં. આપણા યશસ્વી વડાપ્રધાન અને વિકાસનો પર્યાયવાચી શબ્દ અને પુરુષાર્થનો પંચાક્ષરી મંત્ર. હું અતિશયોક્તિ નથી કરતો, વ્યાસ ઉપર પીઠ ઉપરથી જે છે તે કહું છું. એ પુરુષાર્થનો પંચાક્ષરી મંત્ર નરેન્દ્ર મોદી, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના ભારતના ખૂણા ખૂણાની ચિંતા કરે છે. કેમ ડેવલપમેન્ટ થાય, લોકોને કેમ લાભ મળે. વર્ષોથી જેની વાટ જોવાતી હતી દ્વારકા ક્ષેત્રનો વિકાસ, અને એમાંય વિશેષ કરીને બેટ દ્વારકા. સૌરભભાઈ, હું પહેલી વાર આ પુલનો ઉપયોગ કરીને બેટ દ્વારકા આવ્યો ગઈકાલે. મારા મનમાં ઉત્સુકતા બહુ હતી. આમ તો દર્શન કર્યા હતા સુદર્શન સેતુના, આમ બાજુમાં જોવા છતાં અલાયદું પડી ગયું હતું. બીજા શબ્દોમાં કહું તો કેટલાક અંશે ઉપેક્ષા હતી, ભક્તોના મનમાં નહોતી, પણ વ્યવસ્થાની દ્રષ્ટિએ જાણે આમ ઉપેક્ષિત સ્થાન હોય એવું લાગતું હતું. અહીંયાથી લોકો અન્યત્ર સ્થળાંતર કરી ગયા હતા. રોજગારની સમસ્યાઓ, બાળકોને ભણાવવાની સમસ્યાઓ, આરોગ્યલક્ષી સેવાઓનો અભાવ, અને તેથી લોકો માઇગ્રેટ કરવા માટે, જેને કોઈક સમય અહીંયા રોજીરોટી હતી દ્વારકાનાથના સાનિધ્યમાં, એ લોકો બાધ્ય બન્યા નજીકના શહેરોમાં જઈ અને વસવા માટે. ત્યારે આપણા વડાપ્રધાને ચિંતા કરી એ બાબતની, લોકોની સુખાકારી, રાષ્ટ્રની સુરક્ષા અને રાષ્ટ્ર એક સમર્થ તાકાત બનીને ઊભું રહે વિશ્વની અંદર.
એ માટેના સતત પ્રયાસો, એમના નેતૃત્વની યાત્રા જ આ 25મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. જનસેવામાં તો નાનપણથી લાગ્યા છે, પણ ગુજરાત સરકારનું નેતૃત્વ હોય કે પછી ભારત સરકારનું નેતૃત્વ, એમનું નેતૃત્વ 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. એની રજત જયંતિ મનાવાઈ રહી છે. અને સેવા પખવાડિયું કઈ રીતનું છે? સેવા સપ્તાહ, એ તો જન્મદિવસમાં સેવા પખવાડિયું ઉજવાયું. 75 વર્ષ એમને પૂરા થયા, પણ મેં એમને કોઈથી બગાસું ખાતા જોયા નથી. સૌરભભાઈ ઉર્જા મંત્રી રહ્યા ગુજરાત રાજ્યના, અને આપણા વડાપ્રધાન શ્રીની અંદર પરમાત્માએ કેવી ઉર્જા ભરી છે. બેટરી રિચાર્જેબલ હોય, આ તો ડાઉન થતી જ નથી, ડિસ્ચાર્જ જ નથી થતી. આ ભગવાનની કૃપા છે, આ એમની આરાધના છે, આ સંતોના અને દેશની જનતાના એમને આશીર્વાદ છે. ગઈકાલે જ હું સૌરભભાઈને, સમીરભાઈ બધાની સાથે વાત કરતો હતો ત્યારે મેં કહ્યું કે મને આજે અહીંયા બેઠા બેઠા 10 વર્ષ પછીની બેટ દ્વારકા દેખાય છે. હું જોઈ શકું છું કે 10 વર્ષ પછી આપણું બેટ દ્વારકા કેવું હશે. આપણને તો આ સુદર્શન બ્રિજ બન્યા પછી આજે શરૂઆતની વિકાસની ઝલક છે એ જોઈને 10 વર્ષ પછીની કલ્પના આવે છે. દેશના પ્રધાનમંત્રીએ, ગુજરાત સરકારે એ કલ્પના પહેલેથી મનમાં બેસાડી અને આખી યોજના ધરાતલ ઉપર ઉતારવા માટે અથક પ્રયાસો કર્યા છે. હું તમને કહી નથી શકતો, ગઈકાલે હું બ્રિજ ઉપરથી પાસ થતો હતો, સુદર્શન બ્રિજ ઉપરથી, અને દર્શન કરતો હતો સમુદ્ર દેવના, ત્યારે મારા મનમાં કેવા ભાવો હતા. એક સંતોષની લાગણી, એક ગૌરવની પણ લાગણી, દેશની સુરક્ષા અને આ વિસ્તારના ડેવલપમેન્ટ માટેની દ્રઢ આશા, આ બધી જ વસ્તુઓનો મેળો મારી અંદર જામેલો.
અને આજથી ભગવાન દ્વારકાધીશ પ્રભુના ચરણમાં પ્રણામ કરીને આપણે શ્રીમદ ભાગવતના આ અધ્યાત્મ દીપને અજવાળે આપણી આધ્યાત્મિક ઉન્નતિ, દેશના વિકાસ અને દેશની મજબૂતી, સમાજની સંવાદિતા અને સમાજની એકતા, આ બધા મુદ્દાઓને લઈ અને ભાગવત રૂપી અધ્યાત્મ દીપના અજવાળે બેઠા બેઠા થોડી સાત્વિક તાત્વિક ચર્ચા ભગવાન દ્વારકાધીશજીની પ્રેરણાથી આ 7 દિવસમાં કરીશું. અશ્વિનભાઈ પણ જ્યારે જ્યારે અહીંયા આવે અને અહીંયા ના આવે ને અમે મસ્કતમાં હોઈએ કે ક્યાંય પણ મળ્યા હોઈએ ત્યારે આ જગ્યા માટે શું થઈ શકે, કઈ રીતે એનો વિકાસ થઈ શકે, મનમાં એ લાગણી એ ભાવને લઈ અને હંમેશા સેવા માટે તત્પર રહી સતત સેવા કરતા રહ્યા છે. હજી સમર્પિત છે આખો પરિવાર. અને આવા કેટલાય શ્રેષ્ઠીઓ જે ભગવાન દ્વારકાધીશજીની સેવામાં સમર્પિત છે, બધા જ સક્રિય થાય અને બેટ દ્વારકાના વિકાસ પ્રત્યે સમર્પિત થાય. નિશ્ચિતપણે 10 વર્ષ પછીનું દ્રશ્ય આખું જુદું હશે. જેમ માનની સૌરભભાઈએ કહ્યું એમ, દેશની સાધુ સંસ્થા, ધાર્મિક જગ્યાઓ, બધા અખાડાઓ, એ સૌના વડાઓ, આ બધાને પણ ભગવાન દ્વારકાનાથ નોતરું આપે છે. અહીંયા બહુ સરસ ગુરુદ્વારા બનીને તૈયાર છે. આવી જ રીતની અનેક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અહીંયા બને. આપણી બેટની સંસ્કૃત પાઠશાળા ગુજરાતની સંસ્કૃત પાઠશાળાઓમાં કદાચ સૌથી જૂની પાઠશાળા માની એક છે. 100 વર્ષ ઉપર થઈ ગયા છે અહીંયાની પાઠશાળાને. મારા સહાધ્યાયી અમારા પ્રમોદભાઈ એ કેટલા વર્ષોથી અહીંયા એમણે આચાર્યત્વ કર્યું. અત્યારે અમારા સાંદીપનીમાં ભણેલા વિદ્યાર્થીઓ પણ અધ્યાપક તરીકે અહીંયા સેવા આપી રહ્યા છે. પ્રમોદભાઈ અને આપ સૌ પણ આના માટે લાગેલા છો. આ સંસ્કૃત પાઠશાળા પણ બેટનું ગૌરવ છે. એટલે ન માત્ર એ ટકી રહેવી જોઈએ, એનો વિકાસ થવો જોઈએ.
મનમાં સતત એના પણ આપણે સીધી રીતે કંઈ ન કરી શકીએ તો તમે વાલા મનમાં સંકલ્પ કરો ને એ ધરાતલ ઉપર અવતરે જ છે. ભગવાનનો અવતાર શું કામ થાય? ભગવાનની ઈચ્છાથી નહીં, ભક્તોની માગણીથી, ભક્તોની લાગણીથી. તમે રામાયણ જુઓ, તમે ભાગવત જુઓ, બધા સાધુ સંતો ધરતી માતાને કહે, ધરતી માતા ગાયનું રૂપ લઈને દેવતાઓને કહે, દેવતાઓ બ્રહ્માજીની પાસે બધા જાય અને બ્રહ્માજીને શંકરને બધાય ભેગા થઈને ભગવાનને કહે કે હવે પ્રભુ પધારો, અવતાર લો. અને ત્યારે જેની ભગવદ્ ગીતામાં પણ પ્રતિજ્ઞા સ્પષ્ટ છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એ ભગવાન અવતરિત થાય છે. એટલે ભક્તો, સાધુ સંતો, આ ધરતી માતા એ બધાને ભૂખ લાગે ને એ ભૂખમાંથી એક માગણી, એક લાગણી પ્રગટ થાય, જેમાં જનકલ્યાણ હોય, જેમાં સમાજનું કલ્યાણ હોય, જેમાં રાષ્ટ્રનું ભલું હોય. આવી શુદ્ધ લાગણી, આવી શુદ્ધ માગણી એ જ્યારે સૌના મનમાં ઊભી થાય ત્યારે સામુદાયિક પ્રાર્થના. એક જણો જઈને કલેક્ટર સાહેબને મળવા જાય ને કદાચ તો કલેક્ટર સાહેબ વ્યસ્ત હોય તો ન પણ મળી શકે, અથવા તો એની વાતનું કદાચ એટલું બધું વજન ના પણ પડે, પણ 20,000નું સરઘસ એ સૂત્રો પોકારતું પોકારતું કલેક્ટર કચેરીએ જાય અથવા તો કોઈ મિનિસ્ટર સાહેબના ઓફિસે જઈને ઊભું રહે અને પોતાની માગણી અને લાગણી ત્યાં પ્રસ્તુત કરે. તમે વિચાર કરો એનું વજન કેટલું પડે. કલેક્ટર સાહેબે પણ મળવું પડે, સાંભળવા પડે, સમજવું પડે કઈ સમસ્યા છે, કઈ માગણી છે લોકોની, અને પછી સિરિયસલી આશ્વાસન આપવું પડે કે આમાં નિશ્ચિતપણે આ સમસ્યાના સમાધાન માટે કાર્ય કરીશું, એની ખાતરી આપીએ છીએ. સરકારે પણ ખાતરી આપવી પડે. તો 20,000નું ટોળું, 10,000નું ટોળું ભેગા થઈને માગણી કરે ને કંઈ લાગણી પ્રગટ કરે તો અહીંયાની સરકારે સાંભળવું પડે છે. તો જ્યારે આ પૃથ્વી ઉપરના બધા ભક્તો ભેગા મળીને કંઈ પ્રાર્થના કરે, કંઈ માગણી મૂકે ભગવાનની સામે, ત્યારે ઉપરવાળી સરકાર પણ સ્વીકારે અને એ પ્રમાણે અવતાર થાય, પ્રભુ અવતરિત થાય.
એટલે મનમાં જે ઈચ્છાઓ હોય છે, હા, એ સાત્વિક હોવી જોઈએ, કલ્યાણકારી હોવી જોઈએ, લોક મંગલની ઈચ્છાઓ હોવી જોઈએ, એના માટેની પ્રાર્થનાઓ હોવી જોઈએ. અને એ જો સામૂહિક બને પ્રાર્થના, તો નિશ્ચિતપણે એ વસ્તુ થઈને રહે છે. આવો મારો અનુભવ છે. અત્યારે જે રીતે સિગ્નેચર બ્રિજ પહેલાં એવું કંઈક કહેતા હતા શરૂઆતમાં, અને પછી આદરણીય પ્રધાનમંત્રીજીએ સુદર્શન સેતુ એવું નામ આપ્યું છે. એક સંકલ્પ દ્રઢ થાય સરકારના મુખિયાના મનમાં, અને અહીંયા તો વિકાસના સંકલ્પ સિવાય બીજું કંઈ છે જ નહીં. સૌનો સાથ, સૌનો વિશ્વાસ, વિકાસ. ચોથું શું છે? સૌનો પ્રયાસ, સામૂહિક પ્રયાસ, સહિયારા પ્રયાસ. ત્યારે શું કામ ન થાય આવું બધું? અને એમાં બ્રિજના ઉપર જે કૃષ્ણનું મોરપીછું લગાડ્યું છે પેઇન્ટ કરીને, તો ક્યારેક એમ થાય કે શ્રી કૃષ્ણ આમ ઊભા છે, આવો મારે ઘેર, આમથી આવો, આમ જાઓ. અને એ જે મોરપીછું છે ને અહીંયા છે, તો એ બ્રિજ ઉપર એ મોરપંખ દેખાય છે, તો આમ ઊભા હોય ને દ્વારકાધીશ પ્રભુ, આવો મારા વાલા, ઉતરો અહીંયા. રોજગારીનો પ્રકાર બદલાશે, બાકી કોઈની રોજગારી જવાની નથી. નવી રીતના રોજગારોનું સર્જન થશે આ વિકાસની યાત્રામાં. આની પછવાડે પણ આખું અર્થશાસ્ત્ર કામ કરવાનું છે. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદમ મનસા સ્મરામિ.
Shri Krishna Govind Hare Murare, He Nath Narayan Vasudev. Jihve pibasvamrutametadeva Govind Damodar Madhaveti. Vikretu kama kila gopakanya Murari padarpita chittavritti Dadhyadikam mohavashadavocha Govind Damodar Madhaveti. Gruhe gruhe gopavadhu kadamba Sarve militva samavapya yogam. Punyani namani pathanti nityam Govind Damodar Madhaveti.
સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણોઃ પ્રવદન્તિ મર્ત્યાઃ. તે નિશ્ચિतं તન્મયતા વ્રજન્તિ. ગોવિંદ દામોદર માધવેતિ. જિહ્વે સદૈવં ભજ સુંદરાણિ નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ. સમસ્તભક્તાર્તિવિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને ઇદમેવ સારમ. દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. દેહાવસાને ઇદમેવ જાપ્યમ.
ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ. ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ. જિહ્વે પિબસ્વામૃતમેતદેવ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયાદાની સહેજે ગોલોક સંચરે. શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય.